પ્રભુની મર્યાદા રાખવા વિશે હરિલીલામૃત કળશ 6 અને વિશ્રામ 4. કડી આવે છે એમાં 1 થી 6. જો કહે શ્રીજી સ્વામી સકળ સત્સંગી શ્રુતિ ધરો, પ્રભુની સેવા તો સમય પ્રમાણે શુભ કરો. ઋતુ ટાણું જેવું સકળ ઉપચારો સુકરીએ, ઘરેણાને વસ્ત્રો ઋતુ ઋતુ તણા ભિન્ન ધરીએ. એવું કીધું. કહે શ્રીજી સ્વામી સકળ સત્સંગી કાનમાં ધરો વાત, તમામ સત્સંગી સાંભળો. પ્રભુની સેવા તો સમય પ્રમાણે શુભ કરો, સમય સમય પ્રમાણે ભગવાનની સેવા કરો. ઋતુ તણું જેવું, ઋતુ તણું ટાણું જેવું, એટલે જેવી ઋતુ, ટૂંકમાં ઋતુ પ્રમાણે સેવા એમ. ઉનાળો, શિયાળો અને ચોમાસું, આ ત્રણ ઋતુ. પછી ત્રણમાં એવું છે, ત્રણ ઋતુ એ, પછી શિયાળો તો ઠંડી ઓછી હોય તો એ પ્રમાણે, ઠંડી વધારે હોય તો એ પ્રમાણે. ઉનાળો તો ઉનાળામાં એવું, અત્યારે હાલમાં ગરમીનો પારો હા બહુ શું કહેવાય હાઈ લેવલ ઉપર છે ગરમીનો પારો, તો અત્યારે એ પ્રમાણે સેવા. ના નોર્મલ ગરમી હોય તો એ પ્રમાણે સેવા. પછી કીધું ઘરેણા ને વસ્ત્રો ઋતુ ઋતુ તણા ભિન્ન ધરીએ. ઘરેણા અને વસ્ત્રો એ પણ ઋતુ પ્રમાણે ભગવાનને ધરવા. અત્યારે એકદમ થોડા ઘરેણા અને હળવા હોય ને એવા, બહુ ગરમી છે, બરાબર. અને વસ્ત્ર પણ એકદમ ભલે શરીરનો ભગવાનનો વક્ષસ્થળનો ભાગ ખુલ્લો હોય ને તો હાલે. હા, ખેસ, હળવો ખેસ, પાંબડી એવી રીતે ધરીએ. હા, એટલે આવું છે બધું. જાડા વસ્ત્ર હોય, કિંમતી હોય, પણ બફારો થાય, ઘામ થાય, અકળામણ થાય, જાડા વસ્ત્ર ઉનાળામાં. હા હા, એસી હોય તો વાંધો નહીં હો. હા, ફૂલ એસી હાલતા હોય અને પછી ભલે તમે ગમે તે વસ્ત્ર ધરાવો તો બરાબર છે.
પ્રભુની મૂર્તિ તે પ્રગટ પ્રભુ સાક્ષાત ગણીને ન મર્યાદા તૂટે પ્રભુ સમીપ એવા જ ભણીએ. જુદાઈ જે જાણે પ્રભુ મૂર્તિ માને પ્રભુ વિશે મહાપાપી તે તો દુર્મતિ અતિ દાનવ. દાનવ એટલે રાક્ષસ. પ્રભુની મૂર્તિ તે પ્રગટ પ્રભુ સાક્ષાત બિરાજમાન છે, આવો ભાવ રાખવો. એ ઘનશ્યામ મહારાજ હોય, વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ હોય, સહજાનંદ સ્વામી હોય, સ્વામિનારાયણ ભગવાન હોય, એ બેઠી મૂર્તિ હોય, પટમૂર્તિમાં બેઠી મૂર્તિ હોય કે પછી ઊભા મહારાજ હોય, ગમે તે સ્વરૂપ હોય મહારાજનું, આરસનું હોય, ચિત્રામણનું હોય, ધાતુનું હોય, કાષ્ઠનું હોય, એ સ્વરૂપને મૂર્તિ એમ આ જુદી છે અને સાક્ષાત ભગવાન પ્રગટ હતા એ જુદા છે. બે જુદા નો માનો વાલે મારા વાલેડાઓ, એ સાક્ષાત ભગવાન પ્રગટ સ્વરૂપ છે. તેમાં એ સ્વરૂપમાં અને આ સ્વરૂપમાં લેશ માત્ર ક્યાંય ફરક સમજવો નહીં. આવી વાત છે. વાલીડા કુંજ વિહારી, હા, એ સાક્ષાત ગણવાની ન મર્યાદા તૂટે પ્રભુ સમીપ એવા જ ભરણી. અને પ્રભુની સમીપ રહેતા હોય, બાજુમાં રહેતા હોય, સેવા કરતા હોય, દર્શન કરતા હોય, મર્યાદાનું બિલકુલ ઉલ્લંઘન ન થાય. હે, વાહો દઈને ન બેસાય, લાંબા પગ ન બેસાય, બધી આગળ વાત આવી ગઈ છે. હા, ખડખડાટ હસાય નહીં, ઊંચે હાથે બોલાય નહીં, હા બધી. અને કોઈ કોઈ ભગત ઓહો હો હો એવા રાગ મારા જેવો હોય, સરસ મજાનો ધોહરા જેવો. અમારા હરિપ્રસાદ સ્વામી કહેતા ધોહરા જેવો રાગ. હા, અને પછી હોય એકદમ બરાડા પાણી જેવી રીતે કીર્તન બોલે તો ભગવાન થાય, ભાઈ તું ધીમે બોલ ને, મને ખબર તારો ભાવ છે એમ કે, આ મારા કાન હોહરો અવાજ જાય છે, પછી એમ ભગવાન કહે. હા, એટલે આવી કીર્તન બોલતા હોય એને કેવા કોણ કહેવા જાય કે ભાઈ તારો રાગ આવો છે તો આમ કીર્તન ન બોલ, એમ એને કહેવાય કોણ જાય? <laughs> ને કે તો માને નહીં. <laughs> હા, આવી વાતો છે બધી. પછી જુદાઈ જાણે પ્રભુની મૂર્તિ અને પ્રભુ વિશે તો મહાપાપી છે અને દાનવ. પછી નક્કી વાસો લેશે કલ્પ શત શત હો કલ્પ સુધી કોટી શતકોટી કરોડો નરક જે મૂંઝાશે ને રોષે કુમતી અતિ કષ્ટે ગરક થઈ. જો વિચાર કરો તમે સૌ તે માટે પ્રભુ મૂર્તિમાં પ્રીતિ ધરજો, ભલા ભાવે ભાઈ ખટર સતણા થાળ ધરજો. આહાહા.
પ્રભુની મૂર્તિ અને પ્રભુમાં જુદા ગણતા નહીં, મર્યાદા તૂટે એમ રહેતા નહીં. નહીતર શું કીધું? મહાપાપી તે તો દુર્મતી દાનવ દિશે નક્કી વાસો લેશે, કલ્પ સુધી, કોટી કલ્પ સુધી નરકમાં મૂંઝાશે, રોશે, નથી કષ્ટ ગરક થઈ. બરાબર, આ એનું દુઃખ કીધું. ત્યાર પછી એમ કીધું કે તમે સૌ તે માટે વાલા ભક્તો, પ્રભુ આપણે એમ કહે કે તમે સૌ તે માટે પ્રભુ મૂર્તિમાં પ્રીતિ ધરજો, ભગવાનની મૂર્તિમાં પ્રીતિ રાખજો. ભલા ભાવે ભાઈ ખટરસ તણા થાળ ધરજો. ખટરસ 6 પ્રકારના રસ આવતા હોય ને એવા સરસ મજાના થાળ ભગવાનને ધરાવવાના. હા, પછી શું કીધું? રસોઈમાં ક્યારે નિજ મુખ થકી થૂંક ન પડે, રસોઈને જોઈ આહા મન અશન ના ઘાટ ન ગળે. સ્વસ્તો બે જોડી વિનતી કરીને થાળ ધરવો, જમે છે શ્રી સ્વામી સ્વમન શુભ સંકલ્પ કરવો. લ્યો જો સાંભળો, તમે સૌ પ્રભુની મૂર્તિમાં પ્રીતિ રાખજો. ભલા ભાવે ભાઈઓ, ભલા ભાવે ભાઈ, બસ ભાઈઓ, ખટરસ તણા થાળ ધરો. થાળમાં 6 પ્રકારના રસ આવી જાય એવા સરસ મજાના થાળ ધરજો. પછી 4 હોય તો હાલે, 3 હોય તો હાલે, 2 હોય તો હાલે, પણ સરસ મજાના થાળ ધરજો કે. હા, રસોઈમાં ક્યારે નિજ મુખ થકી થૂંક ન પડે. હા, થાળ બનાવતા બનાવતા વાતું થાય, રસોઈ બનાવતા બનાવતા વાતું થાય, બોલાચાલી થાય, ઊંચે હવાજે બોલાય, હે, તો એમાં થૂંક પડે. પછી કે રસોઈને જોઈ મન અશનના ઘાટ ન ઘડે. આહા હા, આજે સરસ મજાના ગુલાબજાંબુ ભગવાનના થાળમાં છે ને, બસ ભગવાન જમી લે ને પછી આપણે આ ગુલાબજાંબુનો વાટકો આ એક બાજુ મૂકી દેવો છે, આપણે આ લેવા છે. આ ઘાટ અશન અજ્ઞાનવશ આ ઘાટ થઈ ગયો. ભગવાન પછી ગુલાબજાંબુ જમતા નથી. હા, આજે એક જ વાટકો શ્રીખંડનો છે અને ભગવાનના થાળમાં શ્રીખંડ ધરાઈ જાય પછી આ શ્રીખંડને હળવેકથી આપણે પાછળ મૂકી દેવો છે અને એ શ્રીખંડનો આપણે લાભ, પ્રસાદીનો લાભ આપણે લેવો છે. આવો સંકલ્પ થઈ જાય. અથવા તો હા હા, આ થાળમાં આ વસ્તુ બહુ સરસ છે, આજ તો આ વસ્તુ આપણે જમવી છે, બસ બીજી નહીં, ભલે વધારે બનાવી છે પણ ભગવાન થાળ જમે છે તે પહેલાં જમ્યા એ પહેલાં આપણે સંકલ્પ થઈ જાય મારે આ વસ્તુ આજ વધારે ખાવી છે, અથવા આ હા આ વસ્તુ આ સરસ બનાવી, આ મજા આવી જાય, ઝપાટ જમાવટ થઈ જાય. આવા કંઈ ઘાટ કર્યા. ટૂંકમાં ઇન શોર્ટ કે ભગવાનને થાળ ધરાઈ જાય તે પહેલાં એમાંથી કોઈ પણ વસ્તુનો આપણે ખાવાનો ઘાટ કરવો નહીં.
લ્યો, આમ કીધું. રસોઈમાં મન અસનના ઘાટ ન ઘડે. સ્વસ્થ બે જોડી વિનંતી કરીને થાળ ધરવો, બે હાથ જોડી રે મહારાજ થાળ આરોગો એમ એમ બરાબર. જમે છે શ્રી સ્વામી સ્વમન શુભ સંકલ્પ કરવો. હા, પોઢા પ્રભુને પોઢાડે વિનંતી કરીને સેવક સદા જગાડે તે જ્યારે વિનંતી મુખથી ઉચ્ચરી મુદા. પોઢાડે તો વિનંતી કરીને સેવક ભગવાનને પોઢાડે અને જગાડે ત્યારે પણ વિનંતી, મહારાજ દયાળુ આજે થોડું વહેલું છે, દયાળુ ઉઠવાનો સમય થઈ ગયો છે, દયાળુ જાગવાનો સમય થઈ ગયો છે, પ્રભુ જાગો મહારાજ દયાળુ, પ્રભુ આજ તો બહુ મોડું થઈ ગયું છે, હા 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 હા, જલ્દી ઉતાવળ રાખવી પડશે પ્રભુ, હલો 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 જલ્દી પ્રભુ આજે સાંજે વાત નહોતી કરી, ભૂલાઈ ગયું હતું, સેવકથી ભૂલ થઈ ગઈ હતી, સાંજે વાત નહોતી કરી, પણ આજે આપણે થોડુંક વહેલું ઉઠવાનું થયું એટલે વહેલો સેવક ઉઠાડવા આવ્યો છે, તો પ્રભુ આજ થોડોક 10 મિનિટ 15 મિનિટ અડધી એટલે વહેલું છે, પ્રભુ જાગો. હા, અને રોજના નિયમ પ્રમાણે પ્રભુ આપને જાગવાનો સમય થઈ ગયો છે મહારાજ, તો હવે આપ શયનનો ત્યાગ કરો, નિદ્રાનો ત્યાગ કરો, આપ સ્નાન વિધિ માટે પધારો મહારાજ, જાગો દયાળુ વાલા પ્રભુ, આપણે રોજના જાગવાનો સમય થઈ ગયો છે. એમ કાંઈક આવી રીતે વિનંતી કરીને શું કીધું કે જગાડે તે જ્યારે વિનંતી મુખથી ઉચ્ચરીશ મુદા, એ મહારાજ રાજા ધીરા દયાળુ પ્રભુ જાગો મહારાજ જાગો ભાઈ. એમ ધીમે ધીમે દ્વારો હરિજન ઉઘાડે હરિતણા. મંદિરના દરવાજા એકદમ ધીમે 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 ઉઘાડાય, પાપા ભપ, હે મોટા ભોગળ હોય, લોક હોય, હા તાળા હોય, ભપા ભપ ખોલે તો એ પાછું ભગવાનનો અપરાધ થાય છે. એટલે એ બધું પાછું ધ્યાન રાખવું પડે. હા, પછી આવે છે શીખી રાખે ગાવા, શીખી રાખે ગાવા સમયે સમયના પદ ઘણા. જેવો જેવો સમય એ પ્રમાણે કીર્તન બોલાય. હા, સવારમાં હોય તો પ્રભાતિયા, સાંજે હોય તો ગોડીપદ, દિવસ દરમિયાન હોય તો બીજા અન્ય, પછી ભગવાન પાસે છે ને પછી એમ ન બોલાય. શું એમ ન બોલાય? કેમ કે શું કહેવાય, એ તારી માથે નગારા વાગે મોતના રે, પાકા જન્મો ત્યાંથી જરૂર જાણો મરવાનું છે. આ કીર્તન ભગવાન પાસે ના બોલાય, એ ગમે તે બીજે બોલાય. સામે ભગવાન મૂર્તિને સામે બોલે, મૂર્તિને સામે તો લીલા ના હોય, મૂર્તિના વર્ણન ના હોય, હે ભક્તિપદ ના હોય, એ બધે બોલાય. હવે આવે છે ધીમે ધીમે દ્વારો હરિજનો હરિચરણ ઉઘાડે, શીખી રાખે ગાવા સમય સમયના પદ ઘણા, એક બે નહીં વધારે. પછી આવે છે પ્રીતે પાંચે ટાણે છબીની રખતા આરતી કરે.
ત્રિઆટા અંઘ્રીને જુગલ ગણી નાભી મન ધરે. પછી આટે એકે વદન હરિત કેરું નિરખતા, બીજા સાતે આટે નખશિખ નિહાળે હરખતા. હવે આરતી કેમ ઉતારવીને એ વાત આ છેલ્લી બે પંક્તિમાં આવે છે. છેલ્લી એક જ પંક્તિ છે, ચાર લીટીની એક પંક્તિ છે. એ વાત આપણે નેક્સ્ટ ક્લિપમાં કરશું. અત્યારે કે કથાને વિરામ. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.